ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયમાં સાતમા શ્લોકનો ભાવાર્થ છે એ આપણે પહેલાં એક કહાની સાંભળીએ અને પછી એને ચરિતાર્થ કરીએ. કે એક સમયે ચાણક્યએ ઠંડીથી પીડાતા લોકો માટે રાજભંડારમાંથી ધાબળા મંગાવ્યા હતા. તે લઈને સેવકો આવી પહોંચ્યા અને એ ચાણક્યએ ધાબળા પોતાના ઘરના ખૂણામાં મુકાવ્યા. આની જાણ કેટલાક ચોરને થઈ. રાતનો સમય હતો. પૂનમની એ રાત્રિએ ચોર ધાબળા ચોરવા માટે ચાણક્યના ઘરમાં પ્રવેશ્યા. ચંદ્રના પ્રકાશને લીધે ઘરની બધી વસ્તુઓ છે બરાબર દેખાતી હતી. ચોરે જોયું કે ચાણક્ય પોતાનો જૂનો ધાબળો ઓઢીને સૂતા છે, ત્યારે તેમની બાજુમાં નવા ધાબળાનો તો ઢગલો પડ્યો છે. અને આ જોઈ ચોરોથી રહેવાયું નહીં. તેણે હિંમત કરી અને ચાણક્યને જગાડીને પૂછી કે આમ શા માટે આટલા બધા નવા ધાબળા બાજુમાં પડ્યા છે, છતાં પણ તમે જૂનો ધાબળો ઓઢીને સૂતા છો? ત્યારે ચાણક્ય બહુ સરસ જવાબ આપે છે કે આ તો પ્રજાની સંપત્તિ છે અને પ્રજા માટે જ છે, તો મારાથી કેમ લેવાય? ચાણક્યનો આ ઉત્તર સાંભળીને ચોરને પસ્તાવો થાય છે, ચોરીનું કામ છોડી દે છે અને નીતિને માર્ગે ચાલે છે. ત્યારે ગીતાજીનો પાંચમા અધ્યાયનો સાતમો શ્લોક એમ જ કહે છે કે યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. કે શરીરને અધીન કરનાર, ઇન્દ્રિયોને જીતનાર, શુદ્ધ અંતઃકરણવાળો તથા બધા જીવોને આત્મારૂપ જાણનારો નિષ્કામ કર્મયોગી કર્મ કરતો હોવા છતાં લેપાતો નથી. એટલે કે ચાણક્ય છે એ પોતાનો રાજધર્મ નિભાવે છે, છતાં પણ એ રાજધર્મમાં લેપાયા નહીં. એટલે કે જૂનો ધાબળો ઓઢી રાખ્યો તો એ પોતાના કર્મમાં લેપાતા નથી. અને કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ, હે ધનંજય, આસક્તિને છોડીને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન ભાવવાળો થઈને યોગમાં સ્થિર રહી તું કર્મ કર, ને આવો સમભાવ જ યોગ કહેવાય છે. આવા જ વિડીયો જો તમને ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.